બહુ સત્તા, સંપત્તિ, બુદ્ધિ, ડાપણના બળ ન રાખવા. એ ક્યારે વયા જાય કંઈ નક્કી નહીં. બળ રાખવું ને તો ઈશ્વરનું રાખવું. અને એટલે ઈશ્વરને રોજ પ્રાર્થના કરવી કે હે પ્રભુ, તું મારી ભેગો રહેજે, હે ભગવાન, તમે અમારી ભેગા રહેજો. અમુક સમયે માણસનું કશું જ કંઈ કામમાં આવતું નથી અને એટલા માટે ઈશ્વરની સાથે ઈશ્વરની શરણાગતિ, દયાળુ નાથ રહેજો સાથ, અમારી એ વિનંતી છે. હે ભગવાન, રોજ ઈશ્વરના મંદિરે એટલે જ આવું. આપણી હિન્દુ સંસ્કૃતિમાં રોજ ભગવાનને સવારે ઉઠી પૂજાપાઠ કરવા, મંદિરે દેવદર્શન કરવા, આ બધું શા માટે? આ એટલા માટે છે કે કાંઈક આપણા પ્રારબ્ધ કર્મ હોય તો એમાં ઓછું વધતું કરવું હોય તો એ ઉપરવાળો કરે, જેના હાથમાં દોરી છે. અને એટલા માટે મારે ને તમારે બધાએ રોજ ભગવાનની પૂજા કરી, ભગવાનને મંદિરે જઈ અને ભગવાનને કહેવું કે હે પ્રભુ, તું અમારી સાથે રહેજે. એ આપણને મોળે માર્ગે જવા ન દે, એ આપણને મોળા વિચાર ન આપે, એ આપણને મોળી કોઈ કુબુદ્ધિ જાગવા ન દે. એટલે આપણું જીવન એના હાથમાં સોંપી રાખવું. પાંડવો અને કૌરવોમાં ફરક તો આટલો જ હતો. કૌરવો પાસે અગિયાર અક્ષોહિણી સેના હતી, પાંડવો પાસે કેવલ સાત અક્ષોહિણી સેવા હતી સેના હતી. પણ પાંડવો પાસે એક વાનું હતું અને ભગવાન કૃષ્ણ હતા અને અર્જુનનો રથ હાંકનારા ભગવાન હતા. એ રથ સેના વિંધીન બારો નીકળ્યો, તમે બધા જાણો છો. અઢાર દિવસનું યુદ્ધ પૂર્ણ થયું. કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યું કે તું પેલા હેઠો ઉતરી જા. દરરોજનો ક્રમ તો એવો હોય કે સારથી પેલા ઉતરી જાય અને પછી દરવાજો ખોલે ને રથી હેઠા ઉતરે. પણ આજ ભગવાન કૃષ્ણએ અઢારમા દિવસે છેલ્લે એમ કહ્યું કે હે અર્જુન, તું પેલા હેઠો ઉતરી જા. અને અર્જુન નીચે ઉતરી ગયા. અર્જુનના રથની ધજા દિવ્ય રૂપે હનુમાનજી બિરાજિત રહેતા હતા. જેવા કૃષ્ણ નીચે ઉતર્યા એવા હનુમાનજી પણ દિવ્ય રૂપ ધારણ કરીને આકાશમાં જતા રહ્યા. અને જેવા હનુમાનજી નીચે ગયા, ઉપર ગયા, ભગવાન નીચે ઉતર્યા, અર્જુનનો રથ બળીને રાખ થઈ ગયો. કૃષ્ણ ભગવાનને અર્જુને પૂછ્યું કે પ્રભુ, આવું કેમ થયું? ત્યારે કૃષ્ણ ભગવાન એટલું કહ્યું કે અર્જુન, આ તારો રથ ગુરુ દ્રોણ અને કર્ણના બાણોથી ક્યારનો બળી ગયેલો હતો, પણ હું એના ઉપર બેઠો તો ને એટલે મેં એને હળગવા નહોતો દીધો ભાઈ, બાકી તો ક્યારનો આ સળગી ગયેલો હતો. મહાભારતમાં પ્રસંગ લખાણો. અને એટલા માટે બહુ સત્તા સંપત્તિ બુદ્ધિ ડાપણના બળ ન રાખવા, એ ક્યારે વયા જાય કંઈ નક્કી નહીં. બળ રાખવું ને તો ઈશ્વરનું રાખવું. અને એટલે ઈશ્વરને રોજ પ્રાર્થના કરવી કે હે પ્રભુ, તું મારી ભેગો રહેજે, હે ભગવાન તમે અમારી ભેગા રહેજો. આજકાલ માણસ પાસે થોડું કંઈક વધે છે ને એટલે પછી એને ભગવાન ભૂલાઈ જાય છે. તમે આમ જુઓ ને, થોડું આમ સત્તા સંપત્તિ આ લોકનું થોડું ખરખું થઈ જાય ને એટલે પછી માણસ ભગવાનને તરત ભૂલી જાય છે. અરે થોડું સારું થાય તો મિત્રોને ભૂલી જાય, એના હગા મા બાપને ભૂલી જાય, ભગવાનને તો ભૂલી જ જાય ને. પણ એને ખબર નથી કે આ અખંડ કોઈનું રહ્યું નથી ને અખંડ અહીંયા કોઈનું રહેવાનું. ભૌતિકતાને આધારે માણસ ઘણીવાર સારા સારા પાત્રોને ભૂલી જતો હોય છે. અને એટલા માટે હું જોઉં છું ઘણા યુવાનોને અમુક અમુક આ જરા આ લોકનું આવી ગયું હોય તો હું ભગવાન ભગવાનમાં માનતો નથી. આપણે એમ કહીએ ને કે મંદિરે જાઓ છો, I don't believe in God. જરાક ઇંગ્લિશ આવડી ગયું હોય, I don't believe in. આ અમેરિકા આટલો ભૌતિકવાદી દેશ કહેવાય છે તો એના ડોલરમાં એ લખે છે કે વી ટ્રસ્ટ ઇન ગોડ. અમેરિકાવાળાના ડોલર જોયા છે ને તમે ભાઈ, એની એક એક નોટમાં, હા, આપણી નોટમાં, ભારતની નોટમાં આપણે એ લખી ન એકી, હા, અમેરિકાવાળા એની એક એક નોટમાં લખે કે વી ટ્રસ્ટ ઇન ગોડ, અમને ભગવાનમાં વિશ્વાસ છે. આટલો પ્રગતિના પંથે દેશ છે ને તો એને એટલી ખબર પડે છે કે ભગવાન ધ્યાન રાખે તો જ રે, નહીતર ગમે ત્યારે વર્લ્ડ ટ્રેડ સેન્ટરે તૂટી જાય ભાઈ. પણ ત્યાં સિક્યુરિટી હોય તોય ત્યાં અમુક ધ્યાન તો ઉપર વાળો રાખે ભાઈ. એટલે આપને આપણે આમ આપણે છે ને બિન સાંપ્રદાયિકતાના નામે આ હિન્દુસ્તાનને હાવ ધર્મ વિહોણો કરવા માંડ્યા છે લોકો. આ ઇન્ડોનેશિયા આખો ઇસ્લામ દેશ છે, આખો ઇસ્લામ દેશ ઇન્ડોનેશિયા. પણ ઇન્ડોનેશિયાની કરન્સી ઉપર જોશો તો વિષ્ણુ ભગવાનના ફોટા છપાય, ગણપતિના ફોટા છપાય, ગરુડજીના ફોટા છપાય. તમે ઇન્ડોનેશિયાની કરન્સી જોજો, આખો દેશ ઇસ્લામ મુસ્લિમ દેશ, પણ એની કરન્સી ઉપર હિન્દુઓના દેવી દેવતાઓ છપાય. આપણા ભારતના કોઈ નેતાજી ત્યાં ગયેલા ને એણે પૂછેલું એમના પ્રાઇમ મિનિસ્ટરને કે ભાઈ તમે અમારા હિન્દુઓના ફોટા કેમ છાપો છો? અને ત્યારે એણે એમ કહ્યું કે અમારા બાપ દાદાઓ તો બધા હિન્દુ જ હતા, અમે અમે ધર્મ બદલો છે, બાપ હજી બદલો નથી. કે જ્યાં જેનું જે મૂલ્ય હોય ને ભાઈ, એની રક્ષા થવી જોઈએ. એટલે આજ આપણે દિન પ્રતિદિન ભૌતિકતાને કારણે માણસ ભગવાનથી અને ધર્મથી વિમુખ થાય છે. પણ એક વાત યાદ રાખવી જોશે કે આખા સમાજની નહીં, આખા દુનિયાની, આખા બ્રહ્માંડની વ્યવસ્થા ધર્મથી છે, અધર્મથી નહીં ભાઈ. બહુ સત્તા, સંપત્તિ, બુદ્ધિ, ડાપણના બળ ન રાખવા, એ ક્યારે વયા જાય કંઈ નક્કી નહીં. બળ રાખવું ને તો ઈશ્વરનું રાખવું. અને એટલે ઈશ્વરને રોજ પ્રાર્થના કરવી કે હે પ્રભુ, તું મારી ભેગો રહેજે, હે ભગવાન, તમે અમારી ભેગા રહેજો. અમુક સમયે માણસનું કશું જ કંઈ કામમાં આવતું નથી અને એટલા માટે ઈશ્વરની સાથે ઈશ્વરની શરણાગતિ, દયાળુ નાથ રહેજો સાથ, અમારી એ વિનંતી છે. હે ભગવાન, રોજ ઈશ્વરના મંદિરે એટલે જ આવું. આપણી હિન્દુ સંસ્કૃતિમાં રોજ ભગવાનને સવારે ઉઠી પૂજાપાઠ કરવા, મંદિરે દેવદર્શન કરવા, આ બધું શા માટે? આ એટલા માટે છે કે કાંઈક આપણા પ્રારબ્ધ કર્મ હોય તો એમાં ઓછું વધતું કરવું હોય તો એ ઉપરવાળો કરે, જેના હાથમાં દોરી છે. અને એટલા માટે મારે ને તમારે બધાએ રોજ ભગવાનની પૂજા કરી, ભગવાનને મંદિરે જઈ અને ભગવાનને કહેવું કે હે પ્રભુ, તું અમારી સાથે રહેજે. એ આપણને મોળે માર્ગે જવા ન દે, એ આપણને મોળા વિચાર ન આપે, એ આપણને મોળી કોઈ કુબુદ્ધિ જાગવા ન દે. એટલે આપણું જીવન એના હાથમાં સોંપી રાખવું. પાંડવો અને કૌરવોમાં ફરક તો આટલો જ હતો. કૌરવો પાસે અગિયાર અક્ષોહિણી સેના હતી, પાંડવો પાસે કેવલ સાત અક્ષોહિણી સેવા હતી સેના હતી. પણ પાંડવો પાસે એક વાનું હતું અને ભગવાન કૃષ્ણ હતા અને અર્જુનનો રથ હાંકનારા ભગવાન હતા. એ રથ સેના વિંધીન બારો નીકળ્યો, તમે બધા જાણો છો. અઢાર દિવસનું યુદ્ધ પૂર્ણ થયું. કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યું કે તું પેલા હેઠો ઉતરી જા. દરરોજનો ક્રમ તો એવો હોય કે સારથી પેલા ઉતરી જાય અને પછી દરવાજો ખોલે ને રથી હેઠા ઉતરે. પણ આજ ભગવાન કૃષ્ણએ અઢારમા દિવસે છેલ્લે એમ કહ્યું કે હે અર્જુન, તું પેલા હેઠો ઉતરી જા. અને અર્જુન નીચે ઉતરી ગયા. અર્જુનના રથની દિવ્ય રૂપે હનુમાનજી બિરાજિત રહેતા હતા. જેવા કૃષ્ણ નીચે ઉતર્યા એવા હનુમાનજી પણ દિવ્ય રૂપ ધારણ કરીને આકાશમાં જતા રહ્યા. અને જેવા હનુમાનજી નીચે ગયા, ઉપર ગયા, ભગવાન નીચે ઉતર્યા, અર્જુનનો રથ બળીને રાખ થઈ ગયો.
કૃષ્ણ ભગવાનને અર્જુને પૂછ્યું કે પ્રભુ, આવું કેમ થયું? ત્યારે કૃષ્ણ ભગવાન એટલું કહ્યું કે અર્જુન, આ તારો રથ ગુરુ દ્રોણ અને કર્ણના બાણોથી ક્યારનો બળી ગયેલો હતો, પણ હું એના ઉપર બેઠો તો ને એટલે મેં એને હળગવા નહોતો દીધો ભાઈ, બાકી તો ક્યારનો આ સળગી ગયેલો હતો. મહાભારતમાં પ્રસંગ લખાણો. અને એટલા માટે બહુ સત્તા સંપત્તિ બુદ્ધિ ડાપણના બળ ન રાખવા, એ ક્યારે વયા જાય કંઈ નક્કી નહીં. બળ રાખવું ને તો ઈશ્વરનું રાખવું. અને એટલે ઈશ્વરને રોજ પ્રાર્થના કરવી કે હે પ્રભુ, તું મારી ભેગો રહેજે, હે ભગવાન તમે અમારી ભેગા રહેજો. આજકાલ માણસ પાસે થોડું કંઈક વધે છે ને એટલે પછી એને ભગવાન ભૂલાઈ જાય છે. તમે આમ જુઓ ને, થોડું આમ સત્તા સંપત્તિ આ લોકનું થોડું ખરખું થઈ જાય ને એટલે પછી માણસ ભગવાનને તરત ભૂલી જાય છે. અરે થોડું સારું થાય તો મિત્રોને ભૂલી જાય, એના હગા મા બાપને ભૂલી જાય, ભગવાનને તો ભૂલી જ જાય ને. પણ એને ખબર નથી કે આ અખંડ કોઈનું રહ્યું નથી ને અખંડ અહીંયા કોઈનું રહેવાનું. ભૌતિકતાને આધારે માણસ ઘણીવાર સારા સારા પાત્રોને ભૂલી જતો હોય છે. અને એટલા માટે હું જોઉં છું ઘણા યુવાનોને અમુક અમુક આ જરા આ લોકનું આવી ગયું હોય તો હું ભગવાન ભગવાનમાં માનતો નથી. આપણે એમ કહીએ ને કે મંદિરે જાઉં છું, I don't believe in God. જરાક ઇંગ્લિશ આવડી ગયું હોય, I don't believe in. આ અમેરિકા આટલો ભૌતિકવાદી દેશ કહેવાય છે તો એના ડોલરમાં એ લખે છે કે વી ટ્રસ્ટ ઇન ગોડ. અમેરિકાવાળાના ડોલર જોયા છે ને તમે ભાઈ, એની એક એક નોટમાં, હા, આપણી નોટમાં, ભારતની નોટમાં આપણે એ લખી ન એકી, હા, અમેરિકાવાળા એની એક એક નોટમાં લખે કે વી ટ્રસ્ટ ઇન ગોડ, અમને ભગવાનમાં વિશ્વાસ છે. આટલો પ્રગતિના પંથે દેશ છે ને તો એને એટલી ખબર પડે છે કે ભગવાન ધ્યાન રાખે તો જ રે, નહીતર ગમે ત્યારે વર્લ્ડ ટ્રેડ સેન્ટરે તૂટી જાય ભાઈ. પણ ત્યાં સિક્યુરિટી હોય તોય ત્યાં અમુક ધ્યાન તો ઉપર વાળો રાખે ભાઈ. એટલે આપને આપણે આમ આપણે છે ને બિન સાંપ્રદાયિકતાના નામે આ હિન્દુસ્તાનને હાવ ધર્મ વિહોણો કરવા માંડ્યા છે લોકો. આ ઇન્ડોનેશિયા આખો ઇસ્લામ દેશ છે, આખો ઇસ્લામ દેશ ઇન્ડોનેશિયા. પણ ઇન્ડોનેશિયાની કરન્સી ઉપર જોશો તો વિષ્ણુ ભગવાનના ફોટા છપાય, ગણપતિના ફોટા છપાય, ગરુડજીના ફોટા છપાય. તમે ઇન્ડોનેશિયાની કરન્સી જોજો.
આખો દેશ ઇસ્લામ, મુસ્લિમ દેશ, પણ એની કરન્સી ઉપર હિન્દુઓના દેવી દેવતાઓ છપાય. આપણા ભારતના કોઈ નેતાજી ત્યાં ગયેલા ને એણે પૂછેલું એમના પ્રાઇમ મિનિસ્ટરને કે ભાઈ, તમે અમારા હિન્દુઓના ફોટા કેમ છાપો છો? અને ત્યારે એણે એમ કહ્યું કે અમારા બાપ દાદાઓ તો બધા હિન્દુ જ હતા, અમે અમે ધર્મ બદલો છે, બાપ હજી બદલો નથી. કે જ્યાં જેનું જે મૂલ્ય હોય ને ભાઈ, એની રક્ષા થવી જોઈએ. એટલે આજે આપણે દિન પ્રતિદિન ભૌતિકતાને કારણે માણસ ભગવાનથી અને ધર્મથી વિમુખ થાય છે. પણ એક વાત યાદ રાખવી જોશે કે આખા સમાજની નહીં, આખા દુનિયાની, આખા બ્રહ્માંડની વ્યવસ્થા ધર્મથી છે, અધર્મથી નહીં ભાઈ. અને એટલા માટે ઈશ્વરનો આશરો એ બહુ જરૂરી છે.